કૃષ્ણ કનૈયા લાલ કી જય, ચામુંડા માત કી જય. વહુ તો ઇંગલિશ ભણેલી રે, એની સાસુ અભણ છે. વહુ તો ઇંગલિશ ભણેલી રે, એની સાસુ અભણ છે. મારી ઇંગલિશના કાજે રે, મારી સાસુ પરેશાન છે. મારી ઇંગ્લિશના કાજે રે, મારી સાસુ પરેશાન છે. મારી સાસુ પાસે મેં તો બાયોડેટા માગ્યા. મારી સાસુ પાસે મેં તો બાયોડેટા માગ્યા. સાસુ મારી આટો લઈને આવી રે, મારી સાસુ અભણ છે. વહુ તો ઇંગલિશ ભણેલી રે, એની સાસુ અભણ છે. મારી સાસુ પાસે મેં તો વોટર મંગાવ્યું. સાસુ મારી પાવડર લઈને આવી રે, મારી સાસુ અભણ છે. સાસુ મારી પાવડર લઈને આવી રે, મારી સાસુ અભણ છે. સાસુ પાસે મેં તો ઓઇલ મંગાવ્યું. સાસુ મારી પાયલ લઈને આવી રે, મારી સાસુ અભણ છે. વહુ તો ઇંગલિશ ભણેલી રે, એની સાસુ અભણ છે. મારી સાસુ પાસે મેં તો એપલ મંગાવ્યું. સાસુ મારી ચંપલ લઈને આવી રે, મારી સાસુ અભણ છે. વહુ તો ઇંગલિશ ભણેલી રે, એની સાસુ અભણ છે. મારી સાસુ પાસે મેં તો ઇસ્ત્રી રે માગી. સાસુ મારી મીંદડી લઈને આવી રે, મારી સાસુ અભણ છે. મારી સાસુ પાસે મેં તો આઈફોન માગ્યો. સાસુ મારા બોમ લઈને આવ્યા રે, મારી સાસુ અભણ છે. હું વહુ તો ઇંગલિશ ભણેલી રે, એની સાસુ અભણ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.